jayswaminarayan. દુઃખ શબ્દ એટલે હૃદયની અંદર જાણે છિદ્ર કરતો શબ્દ. સરસ મજાની મુસ્કુરાહટ હોય મોઢા ઉપર અને કોઈ આવીને કંઈક શબ્દ કરે, કહે અને તરત જ મોઢાની રેખાઓ બદલાઈ જાય, તો માની લો કે મોઢાની રેખાઓ જે બદલાણી એ બદલાવનાર કોઈ વસ્તુ હોય, કોઈ સોપાન હોય તો છે દુઃખ. સરસ મજાનું પુષ્પ છોડ ઉપર ખીલેલું હોય અને એ પુષ્પ એને કોઈ તોડી અને પગની નીચે કચરી નાખે તો સહેજે આપણને આમ આંચકો લાગી જાય કે કેટલું મસ્ત ફૂલ હતું અને એ પગની નીચે કચરાઈ ગયું. દુઃખ ત્યારે થાય કે કોઈ વ્યક્તિ તમારા સારા જીવનની અંદર જે સુખમય જીવન એને અપશબ્દ દ્વારા, અપમાન દ્વારા પોતાના પગની નીચે કચરી નાખે, કહેતા સમાજની અંદર, પરિવારની અંદર તમને અપમાનજનક કરી નાખે. તો પ્રથમ તો દુઃખ આવવાનું જ છે, એનું નામ છે સંસાર. દુઃખ આવે ત્યારે શું કરશો? રાત્રિ દિવસ રેડા કરવું? ના. તો પછી તમારી સાથે જેને લાગણીઓ હોય એને કયા કરવું? તો કે ના. તો પછી પિયરમાં જતું રહેવું? તો કહેશે કે ના, ત્યાં જઈએ તો બીજાને ઉપાધિ કરાવીએ. તો શું કરવું? જ્યારે જ્યારે સંસારની અંદર દુઃખ આવે ત્યારે પહેલું સોપાન તો એ કે તમારા પરિવારમાં સારા સારા શાસ્ત્ર એને વસાવી લો. રામાયણ, ભાગવત, ભગવદ્ ગીતા, સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી, વચનામૃત, પછી અન્ય સંતો મહાત્માઓ એના જીવન આખ્યાનોની જે પુસ્તિકાઓ હોય એ, પછી મીરાબાઈનું જીવન કવન હોય કે નરસિંહ મહેતાનું હોય, કોઈ પણ ના, કે જેને જેને આ લોકની અંદર દુઃખ એમાંથી પસાર થવું પડ્યું હોય. અને યાદ રાખો કે એ જ લોકો આ દુનિયામાં દુઃખી છે કે એક તો જેને જે લોકની અંદર મદદ કરનારા હોય, બીજું કે જે સાચું બોલનારા હોય, ત્રીજું જે ખોટું ન કરનારા હોય, આ લોકો જ દુઃખી થાય છે.
પાંચ પાંડવોના જીવનની અંદર તમે જુઓ કે ક્યારેય એને સુખની પળ એનો અનુભવ નથી કર્યો. જ્યાં સુખ આવવાની શરૂઆત થાય ને ત્યાં દુર્યોધને કાંઈક ષડયંત્ર રચ્યું જ હોય અને પાછો કંઈક હવે તમને વનવાસ જાઓ. વળી એ પૂરું કરીને માંડ માંડ આવે તો કાંઈક પાછું કાવતરું ચાલુ કર્યું જ હોય. આખી જિંદગી આમનામ પસાર થઈ ગઈ, પરંતુ પાંચ પાંડવો કે પાંચાલી દ્રૌપદીને કેટલી વિપત્તિમાંથી પસાર થવું પડ્યું. જ્યારે જ્યારે દુઃખ આવે ત્યારે આખા હસ્તિનાપુરની અંદર શું કોઈ માણસ જ નહીં હોય વડીલ? પણ કોઈના પગ પકડી અને પાંચે પાંડવો રેડ્યા હોય, કુંતાજી રેડ્યા હોય એવું સાંભળ્યું નથી સિવાય દ્વારકાધીશ. જ્યારે જ્યારે આપત્તિ આવે ને તો બે હાથ જોડી એમ કે હે દ્વારકાધીશ, હવે આમાંથી તું મુક્ત કરજે. અને ત્યાં હા કહેતા તો હરી હાજર જ હોય. દ્રૌપદી ધારે એમ કરી શકે, કાંઈ એના માતા પિતાને ત્યાં જાહો જલાલીમાં કોઈ ખામી નહોતી. તો જ્યારે જ્યારે હસ્તિનાપુરને દુઃખ આવે અથવા તો પાંચે પાંડવો એને વનવાસ જવાનું થાય તો પાંચાલી એ દ્રુપદ મહારાજાને ત્યાં જઈ શકે એમ હતા, પણ નથી ગયા. 14 વર્ષનો વનવાસ ભગવાન રામચંદ્રજીને હતો, જાનકીજીને નહોતો. તો જાનકીજી જનકપુરની અંદર જતા રહ્યા હોય કે સંકલ્પ થયો હોય એવું ક્યાંય તમને જોવા નહીં મળે. અને યાદ રાખો કે જ્યારે દુઃખ આવે અને ત્યારે તમે કોઈ અન્ય વ્યક્તિ ઉપર ભરોસો કરશો ને, એ ભરોસો કરનાર વ્યક્તિ જ ક્યારે તમને ધોખો દેશે ને કાંઈ નક્કી નહીં. અને વ્યક્તિ તો કદાચ આપી આપી અને તમને આશ્વાસન આપે, પણ તમારું દુઃખ એ તો નહીં જ લઈ લે. જ્યારે દુઃખ આવે ત્યારે એક કેવળ પરમાત્મા અને પરમાત્માના વચનને અનુસરી અને જીવન વ્યતીત કરતા એવા સંત, એની પાસે તમે પોતાનું દુઃખ એને નિવેદન કરશો તો એમાંથી ચોક્કસ કંઈક રસ્તો મળશે. આ લોકની અંદર કોઈ વ્યક્તિની પાસે દુઃખ કહેવાથી જેમ અગ્નિની અંદર ઘીનું આહુતિ આપવામાં આવે અને અગ્નિ વધારે પ્રજ્વલિત થાય, એવો આ સંસારનો નિયમ છે. પતિ પત્નીના ઝઘડા હોય કે વ્યવહારિક કંઈ આપત્તિનું દુઃખ હોય, કુટુંબ પરિવારનું દુઃખ હોય, એ દુઃખ આવે ત્યારે કેવળ પરમાત્માની સામે બે હાથ જોડી અને પ્રાર્થના કરો. તમારો અંતરાત્મા તમને કહેશે કે આ સંસારમાં કોને દુઃખ નથી પડ્યા.
જે કૃષ્ણ પરમાત્માની શ્રીમદ ભાગવતની અંદર આપણે કથા શ્રવણ કરીએ તો આપણી છાતી ગજગજ ફૂલી જાય કે કેવી પરમાત્માએ લીલાઓ કરી હશે, ગોકુળની અંદર કેવા રમ્યા હશે. એ પરમાત્માના માતા પિતા વસુદેવ અને દેવકીને પૂછો ને ત્યારે ખબર પડે કે પરમાત્માને પ્રગટ કરવામાં એને કેટલું દુઃખ એ સહન કરવું પડ્યું હતું. એમને પરમાત્મા નથી મળતા. એ ભગવાન swaminarayan એના લીલા ચરિત્રો એને જ્યારે આપણે ગાઈએ સાંભળીએ ત્યારે એમ થાય કે ઓહો, મહારાજ 500 પરમહંસની સાથે, સંતોની સાથે, હરિભક્તોની સાથે એ દાદા ખાચરના દરબારગઢની અંદર કેવી લીલાઓ કરતા હશે. પણ એ ધર્મ ભક્તિને પૂછો ને ત્યારે ખ્યાલ આવે કે છપૈયાની અંદર પોતાના નિવાસસ્થાનમાં ઉપર નળિયું નહોતું રહેવા દીધું, ખીલે બાંધેલી ગાય અસુરોએ રહેવા નહોતી દીધી. ભગવાન એમનામ આ જીવાત્માને નથી મળ્યા, એ તો આપણને ન્યાલ કરી દીધા છે કે આ સુવર્ણ જેવા સમયની અંદર આપણે આવી ગયા. જ્યારે જ્યારે દુઃખ આવે, દ્રૌપદીનું જ્યારે ચીરહરણ થયું ત્યારે દ્રૌપદીને એમ હતું કે દુશાસન ભલેને મને લઈ જાય, પણ કોઈના બાપની તાકાત નથી કે મારા પલ્લુના છેડાને અડી પણ શકે, કેમ કે હું પાંચ પાંચ પતિઓ એની પત્ની છું. જે અર્જુન ગાંડીનો ટંકાર કરે અને 10 દિશાઓના દિક્પાલો ડોલવા માંડે, સાગર ખળભળવા માંડે, પૃથ્વી ધ્રુજવા માંડે, અને ગમે એવો મહાવીર યોદ્ધો સામે હોય ને તો એક મિનિટ માટે એનો હૃદય, એનું ધડકન આંચકો લઈ જાય કે આની સામે હું કેવી રીતે લડીશ. આવો મહાયોદ્ધો લડવૈયો અર્જુન, ગદાધારી ભીમસેન, કે કોઈની તાકાત નહીં કે ભીમની સામે ગદાયુદ્ધ એમાં ભીમસેને હરાવી શકે. આવા મહાસમર્થ પાંચ પાંચ પતિઓ જે જગ્યાએ બેઠા હોય તો હું એની પત્ની છું. પણ જ્યારે પોતાના પાંચ પતિઓને જ નીચી દ્રષ્ટિ રાખીને જોયા ત્યારે પાંચાલીને એમ થયું કે હવે કોઈનો આશરો નથી, તારણહાર તો એક દ્વારકાધીશ છે. અને હા દ્વારકાધીશ કહ્યું તો આકાશની અંદર અદૃશ્ય શક્તિ રૂપે પરમાત્મા બિરાજમાન જ હતા. અને તરત જ પરમાત્માએ પાંચાલીની રક્ષા કરી, આપણે સૌ કોઈ જાણીએ છીએ. એનાથી એ વિશેષ વાત કે જ્યારે અશ્વત્થામા એને પાંડવોના પાંચ પુત્રો એને મારી નાખ્યા અને દ્રૌપદી અર્જુન એને જ્યારે ભગવાન કૃષ્ણ એમને દ્રૌપદીને અર્જુન એમ કહ્યું કે ગમે એમ તો ગુરુપુત્ર છે પ્રભુ, અમારાથી ગુરુપુત્રની હત્યા ન થાય. ત્યારે દંડ માટે જ્યારે એની ચૂડામણી કહેતા શિખા એ કાઢી નાખવામાં આવી અને એ અપમાનના કારણે જ્યારે અશ્વત્થામા એને અભિમન્યુના ધર્મપત્ની ઉત્તરના ઉદરમાં પોષાતું જે પાંડવ બીજ પાંડવ વંશનું જે બીજ એનો નાશ કરવા માટે બ્રહ્માસ્ત્ર ફેંક્યું અને આ બાજુ દ્વારકાધીશ એમને દ્વારિકા જવું, પરમાત્માનો એક ચરણારવિંદ રથમાં છે ને એક ચરણારવિંદ પૃથ્વી ઉપર છે. સારે પાંડવ કુમારો કુંતા માતા, દ્રૌપદી, સુભદ્રા એ ઊભા છે ને એ વખતે ઉત્તરા એને બ્રહ્માસ્ત્ર સુસવાટા કરતું આવે અને એને જોયું અને ત્યારે ઉત્તરાએ વિચાર્યું કે હવે હું કોના શરણે જાઉં? પાંચ સસરાઓના પગ પકડું કે મારી રક્ષા કરો? અને ત્યારે ઉત્તરાને યાદ આવ્યું કે જ્યારે ઉત્તરા પરણીને આવ્યા અને રોજના નિયમ પ્રમાણે માતા કુંતા, દ્રૌપદી, સુભદ્રાના મહેલે સવારમાં વંદન કરવા માટે જાય ત્યારે કાયમ સુભદ્રા, દ્રૌપદી, કુંતા માતા એ એક જ ઉપદેશ આપતા કે દીકરી, આ સંસાર છે, સંસારની અંદર દુઃખ આવે અને જ્યારે દુઃખ આવે ને ત્યારે આ લોકની અંદર કોઈની લાચારી નહીં કરતા પરમાત્માના ચરણારવિંદ પકડી લેજે. આ લોકની અંદર દુઃખમાંથી મુક્ત કરાવનાર જો કોઈ સોપાન હોય, કોઈ વસ્તુ હોય, કોઈ તત્વ હોય તો એ પરમાત્માનું સ્વરૂપ છે. બીજાની સામે લાચારી કરવાથી કોઈ ફાયદો નથી. અને એ વચન યાદ આવતા ઉત્તરા એમણે તરત જ પરમાત્મા કૃષ્ણ એના પગ પકડીને સુસવાટા કરતો જે બ્રહ્માસ્ત્ર એની સામે અંગુલી નિર્દેશ કર્યો અને તરત જ પરમાત્માએ અંગુષ્ઠ માત્રનું સ્વરૂપ ધારણ કરી અને ઉત્તરાના ઉદરમાં પ્રવેશ કરી અને 9 9 માસ સુધી જેની રક્ષા કરી એ પરીક્ષિત મહારાજાનો જન્મ થયો. કે માના ઉદરની અંદર એક પરમાત્મા જેવા છે કે પરીક્ષિતની સાથે ઉત્તરના ઉદરમાં 9 માસ સુધી રહ્યા હતા. તો જ્યારે જ્યારે સંસારમાં દુઃખ આવે અને કોઈ તમને સાથ આપનાર ન હોય ત્યારે જે પરમાત્માનું સ્વરૂપ તમારા ઘર મંદિરની અંદર બિરાજમાન છે અથવા તો કોઈ મંદિર તમારી નજીક થતા હોય, કોઈ સંત બહેનોની, સાંખ્યોગી બહેનોની સાથે તમને લગાવ હોય તો એને વાત કરી અને દુઃખ નિવેદન કરવું. પણ આ લોકની કોઈ વ્યક્તિની પાસે ક્યારેય પણ મોઢામાંથી એક શબ્દ કાઢવો નહીં, કેમ કે ઘર ફૂટે ઘર જાય. અને આપણે સૌ કોઈ બોલતા હોઈએ છીએ કે બાંધી મુઠ્ઠી 1.25 લાખની. પરમાત્માને પ્રાર્થના કરવાથી દુઃખમાંથી મુક્ત પણ થશો, તમારા પરિવારની આબરૂ પણ સચવાઈ જશે અને તમારું જીવન એને નવું જીવન પણ મળી જશે. માટે સુખ અને દુઃખનો દરિયો એમાં સમતોલપણું રાખી અને જે વ્યક્તિ સંસારની અંદર આગળ આગળ પગલાં માંડતી રહે એનું જ નામ છે સજ્જન વ્યક્તિ. અને દુઃખ આવે ત્યારે પરમાત્મા દીનાનાથ, તમે દયાળુ છો, તમે દિલના દિલાવર છો, હે પ્રભુ હું તો સામાન્ય જીવાત્મા છું, તારા સિવાય મારો કોઈ સહાયક નથી. અને આટલી પ્રાર્થના કરવાથી ચોક્કસ પરમાત્મા દુઃખમાંથી મુક્ત કરે છે. અસ્તુ, જય swaminarayan.